મિત્રો, હું છું Dr. Tarun Banker અને આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી સિનેમાની. મેં હાલમાં જ nawazuddinsiddiquiનો એક પેપર કટિંગ જોયું. એણે એક અંગ્રેજીમાં ઇન્ટરવ્યુ આપ્યો તે જોયો. એણે જે વાત કરી કે કેટલાક કલાકારો પાંચ પાંચ વેનિટી વાન રાખે છે પોતાના માટે. એકમાં જમવા બેસે, એકમાં સ્ટોરી સિટિંગ કરે, એકમાં રિહર્સલ કરે, એક એમના માણસો માટે હોય, એકમાં મેકઅપ કરે, એકમાં આરામ કરે. અને આમ્રપાલી શર્મા કરીને એક છોકરી છે જે યુટ્યુબ ઉપર આ પ્રકારના પ્રોગ્રામ બનાવે છે, એણે કીધું કે જે મોટા કલાકારો છે એ એમની સાથે જે તોફાન લઈને આવે છે, એનો મેકઅપ મેન, એનો બોડીગાર્ડ, એના પર્સનલ આસિસ્ટન્ટ, એના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, એ બધાનું રોજનું બિલ પાંચથી પંદર લાખ રૂપિયા થાય છે. એટલે પેલી કહેવત ગુજરાતીમાં યાદ આવે કે ફુવાના બાપનું શ્રાદ્ધ હોય તો કરો ને મોટા લાડુ. ટૂંકમાં actor મોટી તગડી ફી તો લઈ જાય છે. અહીં actor એટલે માત્ર હીરોની વાત નથી, હીરો અને હિરોઈન બંનેની વાત છે. તો actor મોટી તગડી ફી તો લઈ જ જાય છે, પણ સાથે સાથે એમના આવા નખરા પણ ફિલ્મ નિર્માતાઓએ વેઠવા પડે છે. અને પરિણામ શું આવે? તો કે કોસ્ટ કટિંગ કરો, કોસ્ટ કટિંગ કરો. કોસ્ટ કટિંગ એટલે શું? કે નાના કલાકારો છે, જે જુનિયર કલાકાર છે, જે કેરેક્ટર આર્ટિસ્ટ છે, એમના પૈસામાં, એમની સુવિધામાં કાપ મૂકો. મને પણ એક આવો અનુભવ થયો હતો. એની વાત કરું તો બહુ ઓછું બજેટ છે એમ કરીને પેમેન્ટ એકદમ ક્ષુલ્લક આપવામાં આવ્યું, પરંતુ જેવું પેકઅપ થયું કે હોટલના રૂમમાં લગભગ બેથી ત્રણ બાટલીઓ ખુલી. ત્યારે મને એમ થાય કે આર્ટિસ્ટ માટે પૈસા આપવાના હોય તો તમારી પાસે બજેટ નથી અને બાટલી ખોલવાની હોય તો તમારી પાસે બજેટ છે. ટૂંકમાં ગુજરાતી ફિલ્મોમાં પણ, ઇન્ડસ્ટ્રીમાં પણ આવી થોડીક બદી છે. તો મારે એ જાણવું છે કે કોઈ ગુજરાતી કલાકાર એવો છે કે જે આ પ્રકારની ખોટી ડિમાન્ડ કરે છે, તો આવા કોઈ નખરા કરે છે? થોડા ઘણા નખરા છે કે ભાઈ આ મારો મેકઅપ મેન આ જ હશે, મારો ડ્રેસ ડિઝાઇનર આ જ હશે, હું આ પ્રકારની ગાડીમાં સેટ થઈશ, હું આ જ પ્રકારનું ખાવાનું ખાઈશ. પરંતુ હું પર્સનલી એવું માનું છું કે આપણે ફિલ્મ અથવા નાટક અથવા ઓડિયો વિઝ્યુઅલમાં કામ કરીએ તો આપણે કળા માટે આવ્યા છે અને કળામાં તો એક નિયમ છે કે કળા ખાતર કળા. તો હું પર્સનલી એવું માનું કે કલાકારોએ શક્ય એટલો પ્રયત્ન કરવો જોઈએ કે ફિલ્મનું બજેટ અથવા જે ખર્ચો છે એ ઓછામાં ઓછો થાય. તમારી પાસે આવા કોઈ કલાકારના નખરાની માહિતી હોય તો મને જરૂર શેર કરજો.